આજકાલ પ્રદૂષણ એ સમગ્ર વિશ્વમાં મુખ્ય સમસ્યાઓ પૈકી એક છે અને આ જ કારણ છે કે ઝીરો એમિશન ઇલેક્ટ્રિક વાહનોની માંગ દિવસે ને દિવસે વધી રહી છે. આજે અમે તમને નિસાન નોવું કોન્સેપ્ટ નામની નિસાનની ખૂબ જ ક્યુટ ઇલેક્ટ્રિક કાર વિશે જણાવીશું, જેમાં નોવુનો અર્થ છે નવો દેખાવ અથવા નવું રૂપ. નિસાન નોવું ઇલેક્ટ્રિક હોવાની સાથે સાથે ફૂર્તીલું વાહન પણ છે. આ કાર ચલાવવામાં પણ સરળ છે અને પાર્ક કરવામાં પણ સરળ છે. આ નાની કારને સિટી ડ્રાઇવિંગના હેતુથી ડિઝાઇન કરવામાં આવી છે. આને ધ્યાનમાં રાખીને નિસાને આ કારને સૌ પ્રથમ 2009ના ટોક્યો મોટર શોમાં રજૂ કરવામાં આવી હતી. પેરિસ મોટર શોમાં નવું કોન્સેપ્ટને તેના લીલા રંગમાં દર્શાવવામાં આવ્યો છે. આ કારની છત પર ગ્રીન ક્રેડિબિલિટી આપવામાં આવી છે. આ ગ્રીન ક્રેડિબિલિટી ટ્રી ટ્રંક અને થડના રૂપમાં ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ વૃક્ષનું થડ કોઈ વૃક્ષ નથી, પરંતુ તેની છત પર એક ડઝનથી વધુ નાની સોલાર પેનલ છે, જે આ કારને ઝાડના પાંદડા જેવી દેખાડે છે, જેમાં આ કારને એનર્જી મળે છે, જે ઉપરથી નીચેની બાજુની બેટરી સુધી જાય છે, જે આ કારને વધુ પાવર આપે છે. નિસાન નવું મોબિલિટી કોન્સેપ્ટ એ 100% ઇલેક્ટ્રિક વાહન છે. નિસાન નવું 3 મીટર લાંબુ છે અને 1980 mm વ્હીલબેઝ પર બેસે છે, પરંતુ મોટી અને એર કેબિન બનાવવા માટે 1700 mm લંબાઈ, 1550 mm પહોળાઈ અને 2700 mm ઊંચાઈ આપવામાં આવી છે. બેઠક ક્ષમતા વિશે વાત કરીએ તો નિસાન નવું પાસે 2+1 આરામદાયક સીટ છે. આ સાથે તેમાં ત્રીજી ઓકેશનલી સીટ આપવામાં આવી છે, જેને તમે જરૂર પડ્યે ફોલ્ડ કરી શકો છો. પાવર અને સ્પેસિફિકેશનની વાત કરીએ તો નિસાન નવુમાં રિયર માઉન્ટેડ ઇલેક્ટ્રિક મોટર છે. આ સિવાય આ કારમાં લિથિયમ આયન બેટરી છે, જેને સિંગલ ચાર્જ પર 125 કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકાય છે. ચાર્જિંગ સમયની વાત કરીએ તો આ કારને સંપૂર્ણ ચાર્જ થવામાં 10થી 20 મિનિટનો સમય લાગશે. જો તમે ઘરેલું 220 વોલ્ટ ચાર્જરથી ચાર્જ કરો છો તો આ કારને ચાર્જ થવામાં 3થી 4 કલાકનો સમય લાગે છે. ટોપ સ્પીડની વાત કરીએ તો આ કારને 120 કિલોમીટર પર અવરની ટોપ સ્પીડથી ચલાવી શકાય છે. ઇન્ટિરિયરની વાત કરીએ તો આ કારના ઇન્ટિરિયરને ખૂબ જ સુંદર રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ કારને એન્ટોની ગોડી દ્વારા ડિઝાઇન કરવામાં આવી છે, જે ખરેખર વખાણ લાયક છે. ડેશબોર્ડની વાત કરીએ તો આ કારના ડેશબોર્ડ પર બે સ્ક્રીન છે, જે કારનો પાછળનો વ્યૂ દર્શાવે છે. આ સિવાય આ કારમાં ક્યાંયથી પણ હવા ન જાય તે માટે દરવાજા કે અરીસામાં કોઈ જગ્યા આપવામાં આવી નથી. આનો અર્થ એ છે કે આ કારમાં કોઈ રિયર વ્યૂ મિરર નથી અને દરવાજા ખોલવા માટે કોઈ હેન્ડલ નથી. આ બધી વસ્તુઓ તમે આ કારના ડેશબોર્ડ પર જ જોઈ શકો છો. દરવાજાની વાત કરીએ તો આ કારમાં આકર્ષક દરવાજા છે. તેને ખોલવા માટે મધ્યમાં આપવામાં આવેલી એલઈડી લાઇટને સેન્સર તરીકે આપવામાં આવી છે. આનો ઉપયોગ કરીને તમે આ કારના દરવાજા ખોલી શકો છો. આ સિવાય આ કારના આગળના ભાગમાં એલઈડી હેડલાઇટ્સ, ટર્ન સિગ્નલ અને પાછળના ભાગમાં એલઈડી ટેલ લાઇટ છે. આ કારના આગળ, પાછળ, ડાબા અને જમણા દરવાજામાં નાની એલઈડી લાઇટ્સ આપવામાં આવી છે, જે આ કારને ધાસુ લુક આપે છે. તો મિત્રો, આ હતી નિસાનની નવું કોન્સેપ્ટ કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.